National હાઈવેના સપના સાકાર કરવા ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું, પરંતુ સરકારી તંત્રની ઘોર બેદરકારીના કારણે ધારી શહેરના નગરજનોને મસમોટા ખાડાઓથી ભારે પરેશાની ભોગવવા મજબૂર બની ગયાના દ્રશ્યો આપ સૌ નિહાળી રહેલા છો. મસમોટા ખાડાઓ અકસ્માતને નોતરું આપી રહેલ છે. જીવલેણ અકસ્માતની રાહ જોઈને બેસેલા જવાબદાર અધિકારીઓને આવા મસમોટા ખાડાઓ નજરે પડતા નથી કે શું, એવા વેધક સવાલો લોકો પૂછી રહ્યા છે. આ મસમોટા ખાડાઓ જૂના સિનેમા રોડ નજીકના છે. આ ખાડાઓમાંથી વાહન પસાર કરવા માટે વાહન ચાલકો ભારે યાતનાઓ સહન કરી રહેલ છે. અકસ્માતના ભય હેઠળ વાહનો પસાર થયા છે, પરંતુ આ ખાડાઓ અકસ્માતના ભયના હેઠળ વાહનો પસાર થાય છે, પરંતુ આ ખાડાઓ બુરવામાં આવતા નથી. ચોમાસાની સિઝન શરૂ થાય તે પહેલા ધારી શહેરના આવા મસ્ત મોટા ખાડાઓમાં પેચકામ કરવાની તાતી જરૂરિયાત હતી. તેમ છતાં નેશનલ હાઈવેની હાઈવેની રાહ જોઈને બેસેલા વાહન સંચાલકોને મસમોટા ખાડાઓના નજરાણા મળેલ છે. ધારી શહેરમાંથી નેશનલ હાઈવે પસાર થવાનો હતો. વિકાસના બહાને ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું, પરંતુ નેશનલ હાઈવેની લોલીપોપ એક બાજુ રહી ધારી શહેરના રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા, એનું હવે શું કરવું, એવા વેધક સવાલો લોકોમાં થઈ રહેલા છે. રાજકીય આગેવાનો પણ દિવસભરમાં અનેક વખત આ રસ્તેથી જાણે કે બધું સલામત છે એ રીતે પસાર થાય છે, પરંતુ રાજકીય આગેવાનોએ પણ આ રસ્તાઓનું પેચકામ કરાવવા માટે જવાબદાર તંત્રનું ધ્યાન દોરેલું ન હોય તેવું લાગી રહેલ છે. જીવલેણ અકસ્માત સર્જાય એ પહેલા તાત્કાલિક અસરથી આ રોડનું કામ થવું જોઈએ. અજાણ્યા વાહન ચાલકો છાશવારે નાના મોટા અકસ્માત સર્જી રહેલા છે, ત્યારે મોટા અકસ્માતની રાહ જોઈ રહેલા જવાબદાર તંત્રએ આળસ ખંખેરીને પેચકામ કરવાની તકેદારી રાખવી જોઈએ તેવી વ્યાજબી માંગણી સ્થાનિક લોકો અને વાહન ચાલકો કરી રહેલા છે. રિપોર્ટર સંજય વાળા, ધારી.